નથી આવ્યો પરંતુ આટલા વર્ષો પછી પહેલી વખત કોઈ એક જિલ્લામાં ફોરેક્સ ટ્રેડિંગ અભી એક ટ્રેડ ને સિક્સ આ બનાવ સામે આવ્યો છે અને એના જ કારણે પોલીસ પણ અત્યારે ન માત્ર ચોકી ઉઠી છે પરંતુ આવું ન બને એ માટેના પ્રયાસ પણ કરવામાં આવી રહ્યા છે રેન્જાજી છે તેમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ સર વાત કરવાનો પ્રયાસ કરી સર તો રેન્જ આઇઝી છે નિલેશ ચાજે જેમણે કહ્યું કે થોડી વાર એ આવે છે અને મીડિયા સાથે વાત કરશે અત્યારે ફરી એ ગામની અંદર કોઈ જગ્યાએ ચક્કર મારવા માટે જાય છે તો એસપી છે મોટાદ એસપી પણ તેમની સાથે છે રેન્જ આઇઝી જુનાગઢ કે જે અત્યારે ચાર્જમાં છે ભાવનગર રેન્જ આઇજીમાં તે પહોંચી રહ્યા છે હા પહોંચી ચુક્યા છે હરદર ગામે અને આ રીતના સંપૂર્ણ માહિતી મેળવી રહ્યા છે કઈ રીતે આ ઘટના બની હતી ઘટનાની અંદર ઇન્વોલ્વ કોણ કોણ છે કોણે આ ઘર્ષણની શરૂઆત કરી હતી એ વ્યક્તિની તમામ લોકોની ઓળખ કરવા માટે થઈ અને પોલીસ એ મહેનત કરી રહી છે તપાસ કરી રહી છે કારણ કે જે નામ આવી રહ્યું છે કરપડાનું કરપડા હજી સુધી પોલીસના હાથમાં નથી પાર્ટીના કેટલા કાર્યકરો કે જેના નામ આવ્યા છે એ તમામ લોકો ગઈકાલે રાત થી ભાગી ગયા છે અને પોલીસના હાથમાં નથી આવ્યા પોલીસ એની તપાસ પણ કરી રહી છે એટલે પોલીસ એક તરફ આ ઘટના કેવી રીતે બની ઘટના ની અંદર ઇન્વોલ્વ કોણ કોણ હતું પોલીસ સાથે જે ઘર્ષણ થયું પોલીસ સાથે જે માથાકૂટ થઈ પથ્થર મારો થયો તેની અંદર એ તમામ લોકોની શોધ કરી રહી છે કારણ કે જે વાત સામે આવી છે એ ખેડૂત અને પોલીસ વચ્ચે ઘર્ષણની સૌપ્રથમ વાત આવી હતી પરંતુ અત્યારે ન માત્ર પોલીસ પરંતુ અહીંના જે ખેડૂત આગેવાનો છે વેપારી આગેવાનો છે એપીએમસી ના હોદ્દેદારો છે તે તમામનું કહેવું છે કે આમ આદમી પાર્ટીના સમર્થકો હતા અને પોલીસ જે આ બંનેની વચ્ચે ઘર્ષણ થયું છે મોટા પ્રમાણમાં પથ્થરમારો થયો હતો અને એ પથ્થરમારામાં ત્રણ પોલીસ કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયા છે તો આ રીતે રેન્જ આઈજી જુનાગઢ કે જે ઇન્ચાર્જ છે અત્યારે ભાવનગર રેન્જના તે પહોંચ્યા છે સમગ્ર ઘટના જે ગઈકાલે બની હતી તેની માહિતી મેળવવા માટે તે સ્થળ તપાસ આ જીધ્વની આભાર જાણકારી આપવા માટે

વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન અત્યારેની શું સ્થિતિ હડડ ગામમાં આપ શું દ્રશ્ય જોઈ રહ્યા છો? જોનિયા અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો ગઈકાલે જે ઘર્ષણ થયું હતું ખેડૂત માટેની મહાપંચાયત આમ આદમી પાર્ટી દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહાપંચાયત શરૂ થાય એ પહેલા જ આમ આદમી પાર્ટીના સમર્થકો અને પોલીસ બંનેની વચ્ચે ઘર્ષણ થયું હતું મોટા પાયે ત્યારબાદ ગામમાં ગઈકાલ રાતથી શાંતિ છે પરંતુ પોલીસ બંદોબસ્ત ચોક્કસથી અહીંયા જબરજસ્ત જોવા મળે છે સમગ્ર હળદર ગામ એ પોલીસ છાવણીમાં ફેરવાયું હોય એ પ્રકારેના દ્રશ્યો સામે આવ્યા છે તો બીજી તરફ રેન્જ આઈજી જુનાગઢ કે જેની પાસે અત્યારે ભાવનગર રેન્જ આઈજીનો ચાર્જ છે નિલેશ જાજડિયા એ પણ પહોંચ્યા છે અહીંયા ગામની મુલાકાતે જે જગ્યાએ આ મહાપંચાયત થવાની હતી એ જગ્યાની મુલાકાત માટે અત્યારે અહીંયા પહોંચ્યા છે પરંતુ એ મહાપંચાયત યોજાવાની હતી એ સ્થળે ગયા ત્યારે અહિયાં જે બંદોબસ્તમાં પોલીસ કર્મચારીઓ છે અધિકારીઓ છે તેમને સૂચના આપીને ગયા છે કે મીડિયા અંદર ન આવે તેમની મુલાકાત દરમિયાન એ બહાર આવશે ત્યારે મીડિયા સાથે વાત કરી શકે છે એ પ્રકારની સૂચના છે આપ દ્રશ્યની અંદર જુઓ છો હળદર ગામની અંદર અને ખાસ જે જગ્યાએ આ મહાપંચાયત યોજાવાની હતી એ જગ્યાએ અત્યારે પોલીસ બંદોબસ્ત મોટે પ્રમાણમાં જોવા મળી રહ્યો છે પોલીસે ગઈકાલે જે ઘર્ષણ બન્યું ત્યારબાદ લગભગ એકસો જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે અટકાયતી પગલા એકસો જેટલા લોકો સામે લેવામાં આવ્યા છે મોટા પ્રમાણમાં વાહનો પોલીસે ડિટેન કર્યા છે જે એક આંકડો અત્યારે મળી રહ્યો છે એ પ્રમાણે અંદાજીત ત્રણસો જેટલા મોટર બાઈક એ પોલીસે ડિટેન કર્યા હોવાની માહિતી પણ સામે આવી રહી છે જે ઘર્ષણ કરવામાં આવ્યું હતું એ ઘર્ષણ આમ આદમી પાર્ટીના સમર્થકો જે મહાપંચાયત બોલાવી હતી ખેડૂતો માટેની ખેડૂત મહાપંચાયત કપાસના ખરીદીને લઈ અને જે વિષય ઉભો થયો હતો કડદાનો વિષય એ કડદાના વિષયને લઈ અને છેલ્લા બે ત્રણ દિવસથી હરાજી પણ એપીએમસી બોટાદની અંદર બંધ કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ આ મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું જે અને પોલીસ વચ્ચે થયું હતું જબરજસ્ત ઘર્ષણ થયું હતું કારણ કે પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો પોલીસના વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું ત્યાં સુધી કે પોલીસના વાહનો પલટાવી દેવામાં આવ્યા હતા ત્રણ જેટલા પોલીસ કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા છે અને તેમને સારવાર માટે પણ લઈ જવામાં આવ્યા છે દ્રશ્યો ફરીથી આપણે દર્શાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી પ્રદીપસિંહ આ તરફના દ્રશ્યો બતાવશે કે જે પોલીસ અધિકારીઓ અત્યારે ઉપસ્થિત છે અને પૂરી જે ઘટના ગઈકાલે ઘટી હતી તેની તપાસ કરી રહ્યા છે આપ દ્રશ્યની અંદર જુઓ છો આસપાસના જે મકાનો છે જે બજાર છે એ પણ અત્યારે સંપૂર્ણ બંધ છે માત્ર દેખાઈ રહ્યા છે તો એ પોલીસ કર્મચારી અને અધિકારી દેખાઈ રહ્યા છે ગામના લોકો અહીંયા ખૂબ જ ઓછી સંખ્યામાં જોવા મળી રહ્યા છે એક વડીલ અહીંયા બેઠા છે પ્રયાસ કરશું એમની સાથે વાત કરવાનો જો એ વાત કરી શકે એ પ્રમાણેની પરિસ્થિતિમાં હશે તો ચોક્કસથી વાત કરશું અને જાણવાનો પ્રયાસ કરીશું કાકા કાલે ગામમાં હતા અહીંયા ગામમાં હતા ક્યાં ક્યાં હતા પોલીસ કેમ એટલી બધી આવી આ ઘટનાની જાણ નથી આપ દ્રશ્ય અંદર જુઓ છો ગઈકાલે આ રીતે દ્રશ્યો આગળના દર્શાવવાનો પ્રયાસ કરશું અને ત્યાંથી આગળ જે વિસ્તાર છે જ્યાં આગળ આ પોલીસ અત્યારે રેન્જ આઈજી પહોંચ્યા છે નિલેશ જાજડીયા કારણ કે તેમની પાસે અત્યારે ભાવનગર રેન્જ આઈ નો ચાર્જ છે ગૌતમ પરમાર કે જે ભાવનગરના રેન્જ આઈજી છે કોઈ કારણોસર રજા ઉપર હશે જેના કારણે જુનાગઢ રેન્જ આઈજી ને આ ચાર્જ સોંપવામાં આવ્યો છે અને એ પરિણામે એ અહીંયા પહોંચ્યા છે મહત્વપૂર્ણ બાબત કે પોલીસ અત્યારે એ તમામ લોકોને શોધી રહી છે જે લોકોએ ગઈકાલે પોલીસ ઉપર આ પથ્થર મારો કર્યો હતો પોલીસ સાથે ઘર્ષણ કર્યું હતું એ તમામ લોકો કેવી રીતે ઓળખ થઈ શકે એ તમામની એ આ દ્રશ્યની અંદર જુઓ છો કે એ તમામ ઘટના કઈ રીતે બની હતી તેની માહિતી અત્યારે રેન્જ આઈજી નીલ જાજડિયા એ મેળવી રહ્યા છે તો લગભગ જ્યાં સુધી ગુજરાતના ઇતિહાસની વાત કરીએ તો જે બે હજાર પંદરની અંદર આંદોલન થયું હતું પાટીદાર અનામત આંદોલન ત્યારબાદ લગભગ આ પહેલી એવી ઘટના અમદાવાદ પહેલી આ ઘટના કોઈ જિલ્લામાં એવી બની છે કે જેમાં પોલીસ સાથે ઘર્ષણ મોટા પ્રમાણમાં થયું હોય બે હજાર પંદરના અનામત આંદોલન પછીનો સમય જોઈએ તો આવડું મોટું ઘર્ષણ સમગ્ર ગુજરાતના કોઈ પણ જિલ્લામાં પોલીસ સાથે ઘર્ષણ આટલું મોટું થયું હોય તેવો બનાવ સામે નથી આવ્યો પરંતુ આટલા વર્ષો પછી પહેલી વખત કોઈ એક જિલ્લામાં આ પ્રમાણેનું ઘર્ષણ પોલીસ સાથે થયું હોય એ મુજબનો આ બનાવ સામે આવ્યો છે અને એના જ કારણે પોલીસ પણ અત્યારે ન માત્ર ચોકી ઉઠી છે પરંતુ આવું ન બને એ માટેના પ્રયાસ પણ કરવામાં આવી રહ્યા છે રેન્જાઈજી છે તો એમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ સર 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 વાત કરવાનો પ્રયાસ કરીશું સર તો રેન્જાઈજી છે નિલેશ જાજરિયા જેમણે કહ્યું કે થોડી વારમાં એ આવે છે અને મીડિયા સાથે વાત કરશે અત્યારે ફરી એ ગામની અંદર કોઈ જગ્યાએ ચક્કર મારવા માટે જાય છે તો એસપી છે બોટાદ એસપી પણ તેમની સાથે છે રેન્જ જૂનાગઢ કે જે અત્યારે ચાર્જમાં છે ભાવનગર રેન્જ આઈજી ના તે પહોંચી રહ્યા છે માફ કરજો પહોંચી ચૂક્યા છે હળદર ગામે અને આ રીતના સંપૂર્ણ માહિતી મેળવી રહ્યા છે કઈ રીતે આ ઘટના બની હતી ઘટનાની અંદર ઇન્વોલ્વ કોણ કોણ છે કોણે આ ઘર્ષણની શરૂઆત કરી હતી એ વ્યક્તિની તમામ લોકોની ઓળખ કરવા માટે થઈ અને પોલીસ એ મહેનત કરી રહી છે તપાસ કરી રહી છે કારણ કે જે નામ આવી રહ્યું છે રાજુ કરપડાનું રાજુ કરપડા હજી સુધી પોલીસના હાથમાં નથી આવ્યા આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકરો કે જેના નામ આવ્યા છે એ તમામ લોકો ગઈકાલે રાતથી ભાગી ગયા છે અને પોલીસના હાથમાં નથી આવ્યા પોલીસ એની તપાસ પણ કરી રહી છે એટલે પોલીસ એક તરફ આ ઘટના કેવી રીતે બની ઘટના ની અંદર ઇન્વોલ્વ કોણ કોણ હતું પોલીસ સાથે જે ઘર્ષણ થયું પોલીસ સાથે જે માથાકૂટ થઈ પથ્થર મારો થયો તેની અંદર એ તમામ લોકોની કરી રહી છે કારણ કે જે વાત સામે આવી છે એ ખેડૂત અને પોલીસ વચ્ચે ઘર્ષણની વાત હતી પરંતુ અત્યારે ન માત્ર પોલીસ પરંતુ અહીંના જે ખેડૂત આગેવાનો છે વેપારી આગેવાનો છે એપીએમસી ના હોદ્દેદારો છે તે તમામનું કહેવું છે કે આમ આદમી પાર્ટીના સમર્થકો હતા અને પોલીસ જે આ બંનેની વચ્ચે ઘર્ષણ થયું છે મોટા પ્રમાણમાં પથ્થરમારો થયો હતો અને એ પથ્થરમારામાં ત્રણ પોલીસ કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયા છે તો આ રીતે રેન્જ આઈજી જુનાગઢ કે જે ઇન્ચાર્જ છે અત્યારે ભાવનગર રેન્જના તે પહોંચ્યા છે સમગ્ર ઘટના જે ગઈકાલે બની હતી તેની માહિતી મેળવવા માટે તેની સ્થળ તપાસ માટે જી ધ્વની આભાર હિરેન જાણકારી આપવા માટે બોટાદ સમાચાર હળદર ગામમાં પોલીસ સાથે ઘર્ષણ બાદ હવે શાંતિ છે

વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું હિરેન અત્યારે શું સ્થિતિ હડડ ગામમાં આપ શું દ્રશ્ય જોઈ રહ્યા છો ધોની અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો ગઈકાલે જે ઘર્ષણ થયું હતું ખેડૂત માટેની મહાપંચાયત આમ આદમી પાર્ટી દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહાપંચાયત શરૂ થાય એ પહેલા જ આમ આદમી પાર્ટીના સમર્થકો અને પોલીસ બંનેની વચ્ચે ઘર્ષણ થયું હતું મોટા પાયે ત્યારબાદ Gamma, Gaikal Rati Santi, Che Parantu, Police Bando Bus, Chokastiya, Jebadjua, Marasa, Samagra, Harder Gam, a police town in a pair by Uwe, Precarena, Dresu, Samea, Bijita, Rodzen is a global technology company using AI to transform auto insurance. Some of the world's largest car makers, insurers, and fleets rely on Rodzen to reduce accidents, process lightning fast claims, છે સૂચના આપીને ગયા કે મીડિયા અંદર ન આવે તેમની મુલાકાત દરમિયાન એ બહાર આવશે ત્યારે મીડિયા સાથે વાત કરી શકે છે એ પ્રકારની સૂચના છે આપ દ્રશ્યની અંદર જુઓ છો હળદર ગામની અંદર અને ખાસ જે જગ્યાએ આ મહાપંચાયત યોજાવાની હતી એ જગ્યાએ અત્યારે પોલીસ બંદોબસ્ત મોટે પ્રમાણમાં જોવા મળી રહ્યો છે પોલીસે ગઈકાલે જે ઘર્ષણ બન્યું ત્યારબાદ લગભગ એકસો એસી જેટલા લોકોને રાઉન્ડઅપ કર્યા છે અટકાયતી પગલા એકસો એસી જેટલા લોકો સામે લેવામાં આવ્યા છે મોટા પ્રમાણમાં વાહનો પોલીસે ડિટેન કર્યા છે જે એક આંકડો અત્યારે મળી રહ્યો છે એ પ્રમાણે અંદાજીત ત્રણસો જેટલા મોટરસાયકલ બાઇક એ પોલીસે ડિટેન કર્યા હોવાની માહિતી પણ સામે આવી રહી છે જે ઘર્ષણ કરવામાં આવ્યું હતું એ ઘર્ષણ આમ આદમી પાર્ટીના સમર્થકો જે મહાપંચાયત બોલાવી હતી ખેડૂતો માટેની ખેડૂત મહાપંચાયત કપાસના ખરીદીને લઈ અને જે વિષય ઉભો થયો હતો કડદાનો વિષય એ કડદાના વિષયને લઈ અને છેલ્લા બે ત્રણ દિવસથી હરાજી પણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું જે આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયતનું આયોજન થયું હતું એ મહાપંચાયત શરૂ થાય પહેલા અહીંયા ઘર્ષણ થયું જે રીતની માહિતી હાલ મળી રહી છે એ ઘર્ષણ પાર્ટીના સમર્થકો અને પોલીસ વચ્ચે થયું હતું જબરજસ્ત ઘર્ષણ થયું હતું કારણ કે પોલીસ ઉપર કરવામાં આવ્યો હતો પોલીસના વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું ત્યાં સુધી કે પોલીસના વાહનો પલટાવી દેવામાં આવ્યા હતા ત્રણ જેટલા પોલીસ કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા છે અને તેમને સારવાર માટે પણ લઈ જવામાં આવ્યા છે દ્રશ્યો ફરીથી આપણે દર્શાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી પ્રદીપસિંહ આ તરફના દ્રશ્યો બતાવશે કે જે પોલીસ અધિકારીઓ અત્યારે ઉપસ્થિત છે અને પૂરી જે ઘટના ગઈકાલે ઘટી હતી તેની તપાસ કરી રહ્યા છે આ દ્રશ્યની અંદર જુઓ છો આસપાસના જે મકાનો છે જે બજાર છે એ પણ અત્યારે સંપૂર્ણ બંધ છે માત્ર દેખાઈ રહ્યા છે તો એ પોલીસ કર્મચારી અને અધિકારી દેખાઈ રહ્યા છે ગામના લોકો અહીંયા ખૂબ જ ઓછી સંખ્યામાં જોવા મળી રહ્યા છે એક વડીલ અહીંયા બેઠા છે પ્રયાસ કરશું એમની સાથે વાત કરવાનો જો એ વાત કરી શકે એ પ્રમાણે પરિસ્થિતિમાં હશે તો ચોક્કસથી વાત કરશું કરીશું પોલીસ કેમ એટલી બધી આવી કેવું છે કે એમનું રહેણાંક વિસ્તાર એ ઘણો દૂર છે એમને આ ઘટનાની જાણ નથી આપ દ્રશ્યની અંદર જુઓ છો ગઈકાલે આ રીતે દ્રશ્યો આગળના દર્શાવવાનો પ્રયાસ કરશું અને ત્યાંથી આગળ જે વિસ્તાર છે જ્યાં આગળ આ ખેડૂત મહાપંચાયત મળવાની હતી અને એ ખેડૂત પંચાયત મહાપંચાયત મળે એ પહેલા જ અહીંયા ઘર્ષણ થયું હતું તો પોલીસ અત્યારે રેન્જ આઈજી પહોંચ્યા છે નિલેશ જાજડિયા કારણ કે તેમની પાસે અત્યારે ભાવનગર રેન્જ આઈ નો ચાર્જ છે ગૌતમ પરમાર કે જે ભાવનગરના રેન્જ આઈજી છે કોઈ કારણોસર રજા ઉપર હશે જેના કારણે જુનાગઢ રેન્જ આઈજી ને આ ચાર્જ સોંપવામાં આવ્યો છે અને એ પરિણામે એ અહીંયા પહોંચ્યા છે મહત્વપૂર્ણ બાબત કે પોલીસ અત્યારે એ તમામ લોકોને શોધી રહી છે જે લોકોએ ગઈકાલે પોલીસ ઉપર આ પથ્થરમારો કર્યો હતો પોલીસ સાથે ઘર્ષણ કર્યું હતું એ તમામ લોકો કેવી રીતે ઓળખ થઈ શકે એ તમામની એ આ દ્રશ્યની અંદર જુઓ છો કે એ તમામ ઘટના કઈ રીતે બની હતી તેની માહિતી અત્યારે રેન્જ આઈજી નીલ જાજડિયા એ મેળવી રહ્યા છે તો લગભગ જ્યાં સુધી ગુજરાતના ઇતિહાસની વાત કરીએ તો જે બે હજાર પંદરની અંદર આંદોલન થયું હતું પાટીદાર અનામત આંદોલન ત્યારબાદ લગભગ આ પહેલી એવી ઘટના અમદાવાદ પહેલી આ ઘટના કોઈ જિલ્લામાં એવી બની છે કે જેમાં પોલીસ સાથે ઘર્ષણ મોટા પ્રમાણમાં થયું હોય બે હજાર પંદરના અનામત આંદોલન પછીનો સમય જોઈએ તો આવડું મોટું ઘર્ષણ સમગ્ર ગુજરાતના કોઈ પણ જિલ્લામાં પોલીસ સાથે ઘર્ષણ આટલું મોટું થયું હોય તેવો બનાવ સામે નથી આવ્યો પરંતુ આટલા વર્ષો પછી પહેલી વખત કોઈ એક જિલ્લામાં આ પ્રમાણેનું ઘર્ષણ પોલીસ સાથે થયું હોય એ મુજબનો આ બનાવ સામે આવ્યો છે અને એના જ કારણે પોલીસ પણ અત્યારે ન માત્ર ચોકી ઊઠી છે પરંતુ આવું ન બને એ માટેના પ્રયાસ પણ કરવામાં આવી રહ્યા છે

અત્યારે ચાર્જમાં છે ભાવનગર રેન્જ આઈજી ના તે પહોંચી રહ્યા છે માફ કરજો પહોંચી ચૂક્યા છે હળદર ગામે અને આ રીતના સંપૂર્ણ માહિતી મેળવી રહ્યા છે કઈ રીતે આ ઘટના બની હતી ઘટનાની અંદર ઇન્વોલ્વ કોણ કોણ છે કોણે આ ઘર્ષણની શરૂઆત કરી હતી એ વ્યક્તિની તમામ લોકોની ઓળખ કરવા માટે થઈ અને પોલીસ એ મહેનત કરી રહી છે તપાસ કરી રહી છે કારણ કે જે નામ આવી રહ્યું છે રાજુ કરપડાનું રાજુ કરપડા હજી સુધી પોલીસના હાથમાં નથી આવ્યા આમ આદમી પાર્ટીના કાર્યકરો કે જેના નામ આવ્યા છે એ તમામ લોકો ગઈકાલે રાત ભાગી ગયા છે અને પોલીસના હાથમાં નથી આવ્યા પોલીસ એની તપાસ પણ કરી રહી છે એટલે પોલીસ એક તરફ આ ઘટના કેવી રીતે બની ઘટના ની અંદર ઇન્વોલ્વ કોણ કોણ હતું પોલીસ સાથે જે ઘર્ષણ થયું પોલીસ સાથે જે માથાકૂટ થઈ મારો થયો તેની અંદર એ તમામ લોકોની શોધ કરી રહી છે કારણ કે જે વાત સામે આવી છે એ ખેડૂત અને પોલીસ વચ્ચે ઘર્ષણની સૌ પ્રથમ વાત આવી હતી પરંતુ અત્યારે ન માત્ર પોલીસ પરંતુ અહીંના જે ખેડૂત આગેવાનો છે વેપારી આગેવાનો છે એપીએમસી ના હોદ્દેદારો છે તે તમામનું કહેવું છે કે આમ આદમી પાર્ટીના સમર્થકો હતા અને પોલીસ જે આ બંનેની વચ્ચે ઘર્ષણ થયું છે મોટા પ્રમાણમાં પથ્થરમારો થયો હતો અને એ પથ્થરમારામાં ત્રણ પોલીસ કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયા છે તો આ રીતે રેન્જ આઈજી જુનાગઢ કે જે ઇન્ચાર્જ છે અત્યારે ભાવનગર રેન્જના તે પહોંચ્યા છે સમગ્ર ઘટના જે ગઈકાલે બની હતી તેની માહિતી મેળવવા માટે તેની સ્થળ તપાસ માટે જી ધ્વનિ આભાર હિરેન જાણકારી આપવા માટે ઓટાથી સમાચાર હળદર ગામમાં પોલીસ સાથે ઘર્ષણ બાદ હવે શાંતિ છે

વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું હિરેન અત્યારે ની શું સ્થિતિ હડડ ગામમાં આપ શું દ્રશ્ય જોઈ રહ્યા છો ઘણી અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો ગઈકાલે જે ઘર્ષણ થયું હતું ખેડૂત માટેની મહાપંચાયત આમ આદમી પાર્ટી દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહાપંચાયત શરૂ થાય એ પહેલા જ આમ આદમી પાર્ટીના સમર્થકો અને પોલીસ બંનેની વચ્ચે ઘર્ષણ થયું હતું મોટા પાયે ત્યારબાદ ગામમાં ગઈકાલ રાતથી શાંતિ છે પરંતુ પોલીસ બંદોબસ્ત જોવા મળે છે સમગ્ર હળદર તો બીજી તરફ રેન્જ આઈજી જુનાગઢ કે જેની પાસે અત્યારે ભાવનગર રેન્જ આઈજી નો ચાર્જ છે નિલેશ જાજડિયા એ પણ પહોંચ્યા છે અહીંયા ગામની મુલાકાતે જે જગ્યાએ આ મહાપંચાયત થવાની હતી એ જગ્યાની મુલાકાત માટે અત્યારે અહીંયા પહોંચ્યા છે પરંતુ એ જ્યારે મહાપંચાયત યોજાવાની હતી એ સ્થળે ગયા ત્યારે અહીંયા જે બંદોબસ્તમાં પોલીસ કર્મચારીઓ છે અધિકારીઓ છે તેમને સૂચના આપીને ગયા છે કે મીડિયા અંદર ન આવે તેમની મુલાકાત દરમિયાન એ બહાર આવશે ત્યારે મીડિયા સાથે વાત કરી શકે છે એ પ્રકારની સૂચના છે આપ દ્રશ્યની અંદર જુઓ છો હળદર ગામની અંદર અને ખાસ જે જગ્યાએ આ મહાપંચાયત યોજાવાની હતી એ જગ્યાએ અત્યારે પોલીસ બંદોબસ્ત મોટે પ્રમાણમાં જોવા મળી રહ્યો છે પોલીસે ગઈકાલે જે ઘર્ષણ બન્યું ત્યારબાદ લગભગ એકસો જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે અટકાયતી પગલા એકસો જેટલા લોકો સામે લેવામાં આવ્યા છે મોટા પ્રમાણમાં વાહનો પોલીસે ડિટેન કર્યા છે જે એક આંકડો અત્યારે મળી રહ્યો છે એ પ્રમાણે અંદાજીત ત્રણસો જેટલા મોટરસાયકલ બાઈક એ પોલીસે ડિટેન કર્યા હોવાની માહિતી પણ સામે આવી રહી છે જે ઘર્ષણ કરવામાં આવ્યું હતું એ ઘર્ષણ આમ આદમી પાર્ટીના સમર્થકો જે મહાપંચાયત બોલાવી હતી ખેડૂતો માટેની ખેડૂત મહાપંચાયત કપાસના ખરીદીને લઈ અને જે વિષય ઉભો થયો હતો કડદાનો વિષય એ કડદાના વિષયને લઈ અને છેલ્લા બે ત્રણ દિવસથી હરાજી પણ

ઘર્ષણ થયું હતું કારણ કે પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો પોલીસના વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું ત્યાં સુધી કે પોલીસના વાહનો પલટાવી દેવામાં આવ્યા હતા ત્રણ જેટલા પોલીસ કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા છે અને તેમને સારવાર માટે પણ લઈ જવામાં આવ્યા છે દ્રશ્યો ફરીથી આપણે દર્શાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી પ્રદીપસિંહ આ તરફના દ્રશ્યો બતાવશે કે જે પોલીસ અધિકારીઓ અત્યારે ઉપસ્થિત છે અને પૂરી જે ઘટના ગઈકાલે ઘટી હતી તેની તપાસ કરી રહ્યા છે આપ દ્રશ્યની અંદર જુઓ છો આસપાસના જે મકાનો છે જે બજાર છે એ પણ અત્યારે સંપૂર્ણ બંધ છે માત્ર દેખાઈ રહ્યા છે તો એ પોલીસ કર્મચારી અને અધિકારી દેખાઈ રહ્યા છે ગામના લોકો અહીંયા ખૂબ જ ઓછી સંખ્યામાં જોવા મળી રહ્યા છે એક વડીલ અહીંયા બેઠા છે પ્રયાસ કરશું એમની સાથે વાત કરવાનો જો એ વાત કરી શકે એ પ્રમાણેની પરિસ્થિતિમાં હશે તો ચોક્કસથી વાત કરશું અને જાણવાનો પ્રયાસ કરીશું કાકા કાલે ગામમાં હતા અહીંયા ગામમાં હતા

ખેડૂત મહાપંચાયત મળવાની હતી અને એ ખેડૂત પંચાયત મહાપંચાયત મળે એ પહેલા જ અહીંયા ઘર્ષણ થયું હતું તો પોલીસ અત્યારે રેન્જ આઈજી પહોંચ્યા છે નિલેશ જાજડિયા કારણ કે તેમની પાસે અત્યારે ભાવનગર રેન્જ આઈ નો ચાર્જ છે ગૌતમ પરમાર કે જે ભાવનગરના રેન્જ આઈજી છે ઉપર આ કર્યો પોલીસ સાથે ઘર્ષણ કર્યું હતું એ એ તમામ લોકો કેવી રીતે ઓળખ થઈ શકે તમામની એ આ અંદર જુઓ છો કે એ તમામ ઘટના કઈ રીતે બની હતી તેની માહિતી અત્યારે જાજડીયા એ મેળવી રહ્યા છે તો લગભગ જ્યાં સુધી ગુજરાતના ઇતિહાસની વાત કરીએ તો જે બે હજાર પંદર ની અંદર આંદોલન થયું હતું પાટીદાર અનામત આંદોલન ત્યારબાદ લગભગ આ પહેલી એવી ઘટના અમદાવાદ પહેલી આ ઘટના કોઈ જિલ્લામાં એવી બની છે કે જેમાં પોલીસ સાથે ઘર્ષણ મોટા પ્રમાણમાં થયું હોય બે